છે, કેમ છે કૌશિકભાઈ?
બસ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમે.
અને આપણે તક જોયેલ છે વિડીયોમાં, તમે વિડીયોમાં આવી જ હોય ને. હા.
મારો નાનો ભાઈ છે.
ઓલા મહેશ કહેવાની બધા આવી ગયા છે. ક્યાં તો ત્યાં રિબિન કપાઈ ગઈ છે અને આ તમે જોઈ શકો છો, અમે તો બ્લોગરો બધા ક્રિએટર તમે કેટલા બધા તમે ને હે 5 મિનિટ ઉપર લીધો છે તો ત્યાં ને મસ્ત બનાવે છે. કેમ ગયો જેકભાઈ આવ્યા પછી ને જેકભાઈ કોમલ મેડમ ન લાગે.
કૌશિકભાઈની દુકાનનું ઓપનિંગ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો, મજામાં રહું છું. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર ત્યાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આવી ગયા છીએ. 7:10 થઈ ગઈ છે, વહેલા નીકળવાનું છે અને ત્યાં જવાનું છે એ તમને ખાસ ખબર પડી જાય. કન્ટિન્યુ બના રહેજો. વહેલા નીકળવાનું છે, પહેલાં ભાવનગર જવાનું છે, પછી નાથી આપણે જવાનું છે તળાજા. તો તળાજા હોલવા જવાનું છે, કેવી રીતનું છે એ દેખાડી. અને કેમ કે 7-8 દી થઈ ગયા છે, તો આ પાછો અત્યારે હવે બનાવીએ છીએ કે 7-8 દી પછી પાછો ટાઈમ મળ્યો છે બ્લોગ બનાવવાનો. તો ચાલો બ્લોગ તો આપણે આવતા જ દેશે, તો ખાસ છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો અત્યારે મોટામાંથી ધવાડા નીકળવા મળ્યા છે, જો બીડી પીવીને એવું લાગે છે હવે તો, એટલે અને ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો અત્યારે આપણે જવાનું ફટાફટ મિત્રો તળાજા અને હુંલવા જવાનું છે. હું છે એ તમને આગળ ખબર પડી જાય. લાઈક કરી દેજો ચેનલ પર મિત્રો પહેલે ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. એકામાં જવાનું છે ભાવનગર, ભાવનગરથી બીજો એક બદલવાનો, એમ કરીને તળાજા પૂગવાનું છે. તો ચાલો તળાજા પૂગીને હવે મળવી, તો નીકળવી ભાવનગર. તો ક્યાં મસ્ત તમે તૈયાર થઈ ગયા છીએ. ચલો હવે નીકળી ભાવનગર. ઓન the way Bhavnagar, પછી ઓન the way Talaja. તો હવે ફાઇનલ એને તળાજા પૂગી ગયા છીએ અને 9, 9:30નો ટાઈમ હતો. તો તમને થોડી ઘણી તો ખબર પડી જ ગઈ છે આપણે શું આવ્યા. તો હવે અત્યારે કહી દઉં, નંબર ટાઈટલ જોઈને આમ તો તમને ખબર પડી જ ગઈ છે. તો અત્યારે મિત્રો આપણે બાલાજી હાઈકોર્ટની સામે મિત્રો કૌશિકભાઈ નવી દુકાનનું ઓપનિંગ કરે છે. તો અત્યારે આ જગ્યા પર તો મંડપ નાખ્યા છે, તો ચાલો ના આવી. અને તો અત્યારે બધા આવી ગયા છે કૌશિકભાઈની બધા. તો ચાલો એની સાથે ઘણા બધા ક્રિએટર બ્લોગરો બધા આવવાના છે, એની સાથે મુલાકાત કરાવીશ. તો ખાસ આ લોકેશન આ ઇન્કમ તળાજાવાળું આવે છે, આ મહુવા બાજુ એ બાજુથી આ મહુવાથી ઇન્કમ આવે અને ઇન્કમ મિત્રો આપણે તળાજાથી. તો એની બાજુમાં મિત્રો બાલાજી કોમ્પ્લેક્સ છે, એની સામે મિત્રો તો અહીંયા એની સામે તે સુઝુકી શોરૂમની પાસે મિત્રો કૌશિકભાઈ ઓપનિંગ કરે છે. ચાલો ના જઈએ. ફાઇનલી આવી ગયા છે, કૌશિકભાઈની ઓપનિંગ નવી દુકાનનું કરે છે. કેમ છે કૌશિકભાઈ?
બસ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમે પધાર્યા.
તો અત્યારે બીજી દુકાનનું ઓપનિંગ કરી રહ્યા છે કૌશિકભાઈ. કોંગ્રેચ્યુલેશન કૌશિકભાઈ.
Thank you, thank you ભાઈ, આભાર. બધા પધારજો એકવાર તળાજા. લોકેશનની વાત કરીએ તો મારુતિ સુઝુકી શોરૂમની બાજુમાં તળાજા છે, બાપા સીતારામ ફર્નિચર. તો બધા જ એકવાર વિઝિટ કરજો.
અમે તો આપણે કબાટ ને બધું અલગ અલગ ફર્નિચરનું છે. તો આ તો બધા કબાટ છે અને એનકા આપણે જો લાલજીભાઈ ને જેકભાઈ બધા આવ્યા છે, તો જેકભાઈને થોડી ઘણી કાઢવાની છે. અને તો અત્યારે આપણે કબાટ ને બધું આવી ગયું છે, એ કાંઈક અંદાજ આવ્યો. હવે ઓપનિંગ થાય પછી તમને દેખાડું, તો ખાસ બના રહેજો કન્ટિન્યુ. લાલજીભાઈની બધા છે ને આ ભાઈને આપણે તક જોયેલ છે વિડીયોમાં, તમે વિડીયોમાં આવી જ હોય ને. હા.
એ મારો નાનો ભાઈ છે.
ઓલા મહિનો મહિનો ફરવા વહી જતા.
એ મારો નાનો ભાઈ.
એવું છે?
હું નથી જાતો.
હા, તો હા, બબ્બે દુકાનનું ઓપનિંગ કરી રહ્યા છે એવું છે. જો જેક.
કેમ સારું?
કેમ મજામાં? જેકભાઈ અત્યારે આપણે કૌશિકભાઈની દુકાન ઓપનિંગ છે અહીંયા, તો ના જેકભાઈની બધા આવી ગયા છે. એમ કે આપણે સરિતાબેન, એમ કે આપણે જો લાલજીભાઈની. કેમ છે લાલજીભાઈ? જો આપણે બધા બ્લોગરો બધા આવી ગયા છે, ઘણા બધા ક્રિએટરો અને ઘણા બધા કલાકારો બધા આવવાના છે. ઇન્કમ તો આ બધા બોલ છે એવું છે બધા. સંપૂર્ણ કેવી રીતે ઓપનિંગ ને એવું કરે છે એ દેખાડીશ. મિત્રો, આપણે કૌશિકભાઈની દુકાન આવી ગયા છે અને હવે તો ઓપનિંગ ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે. પેલા અંદર આપણે જઈએ, અંદર તમને વસ્તુ દેખાડી. તો દુકાનની અંદર આપણે આવી ગયા છીએ અને અંદર તો મિત્રો મસ્ત બધા હજી મેળો ભરાલો છે આજ. કેમ છે?
સબસ્ક્રાઇબર મિત્રો બધા અહીંયા પહોંચી જઈએ હવે.
હા. હા.
ખૂબ સરસ મજાની દુકાન ઓપનિંગ કરી છે. જો અહીં કબાટ ને
કબાટ ને શેટ ને એવું બધું છે. હજી તો ઓપનિંગ મિત્રો ચાલુ થવાની છે ટૂંકમાં. તો અત્યારે તો આપણે કબાટ ને એવું બધું છે અહીંયા, અલગ અલગ બધા કબાટ ને એવું છે. અંદર આપણે જેકભાઈ બધા છે. આ ઇનકમ શેટી પેટી છે બધી અલગ અલગ. જો તમે જોઈ શકો છો. હવે તમે બધા આપણે છે અને કૌશિકભાઈની બધા તો બ્લોગ બનાવી રહ્યા છે અત્યારે. તમે જોઈ શકો છો, આપણે મહેમાનો બધા છે અને બ્લોગરો, ક્રિએટરો અને બધા આવી ગયા છે અત્યારે, જોઈ શકો છો. અહીંયા એસકે ભાઈની બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. બધા ઘણા બધા મિત્રો જો બાપા સીતારામ બને છે. કૌશિકભાઈનું નવી દુકાન, બીજી દુકાનનું ઓપનિંગ કરી રહ્યા છે. એમાં ઘણા બધા ક્રિએટર, બ્લોગરો, બધા મહેમાનો બધા આવે છે. તો તો એસકે ભાઈની બધા આવી ગયા છે. કેમ છે?
મજા આવે?
તો બસ મજામાં. તો બધા આવી ગયા છે અને અમારે તો બધા બ્લોગરો જ છે. તો કલાકારો તો તમે જોઈ શકો છો. તો એસકે ભાઈની બધા કેમ છે?
મજા આવે? તમારે કેમ?
બસ મજામાં. એવું છે તો આપણે તો એવું છે. અને રાકેશભાઈ ગુજરિયા, કેમ છે રાકેશભાઈ? બસ મજામાં. કૌશિકભાઈ દુકાન ઓપનિંગમાં આવી ગયા છે અને બહાર તો અત્યારે મિત્રો મહેમાનો બધા બહાર છે. ઘણા બધા મોટા મોટા વડીલો બધા હોય છે મહેમાનો અને અંદર બધો આખો મેળો ભરાઈ ગયો છે થિયેટરનો, જોઈ શકો છો બધા મિત્રો. થિયેટરો બધા, વીડિયો બ્લોગરો બધા, તો આખો મેળો ભરાઈ ગયો. અંદર ત્યાં જગ્યા નથી, આમ રોજ ખરા તમે એટલું બધા. અને આ બધા કબાટ ને એવું છે, ઓપનિંગ છે આજે. તો હજી પટ્ટી એવું છે, પછી આપણે તમને દેખાડ્યું. ત્યારે તો તમે આખો કૌશિકભાઈની ને અમારે તો કેમ છે લાલજી મિત્રો કબાટમાં ગળી ગયા છે, જો કબાટમાં. કૌશિકભાઈ દુકાન અંદર છે. આ છે આપણી બીજી દુકાન. તો આપણે પહેલી દુકાનની જે વસ્તુ છે ને એ બધી પણ અહીંયા તમને મળી રહેશે. તો તમે જોઈ શકો છો, તોરણ ને એવું બધું છે, ઘણી વસ્તુ. અને આ બીજી દુકાનમાં આપણે કબાટ છે, શેટી પેટી ને બધું છે. અને આ બીજી દુકાનની વસ્તુ પણ અહીંયા તમને શોમાં મળી રહેશે, એ રીતનું છે, જોઈ શકો છો. અરવિંદભાઈ જેઠવા, જો અરવિંદભાઈ જેઠવા પણ આવી ગયા છે. જેઠવા જ છે ને આપણે પણ જેઠવા. કેમ છે? અને પહેલી દર મુલાકાત થઈ છે આપણે, એવું છે.
હવે તો આપણે કૌશિકભાઈ દુકાનનું આપણે ઓપનિંગ થયું છે અને રિબિન કાપી રહ્યા છે, તમે જોઈ શકો છો. ત્યાં મિત્રો આપણે રિબિન કાપી રહ્યા છે કૌશિકભાઈની, તમે જોઈ શકો છો આપણે. અને તો અત્યારે અને આ બધા જોઈ શકો તમે, જો બ્લોગરો તમે જોઈ શકો છો, બધા ક્રિએટરો તમે જોઈ શકો છો. નવી દુકાન, બીજી દુકાનનું ઓપનિંગ કરી રહ્યા છે અને રિબિન હવે જો કાપી રહ્યા છે. તો જોઈ શકો છો મિત્રો, અત્યારે કૌશિકભાઈ અને આખી એમની ફેમિલી સાથે આવી ગયા છે અને રિબિન કાપે છે એમને જો એની ખુશી દ્વારા. અને અત્યારે તમે જોઈ શકો છો આખી ફેમિલી સાથે મિત્રો રિબિન કાપે છે. જો તમે હા, કપાઈ ગઈ, જો મિત્રો કપાઈ ગઈ. અને જો અત્યારે રિબિન કપાઈ ગઈ છે. અને આ તમે જોઈ શકો છો, અમે બ્લોગરો બધા ક્રિએટરો તમે કેટલા બધા ફોનમાં બધા બ્લોગરો જો તમે આ જેકભાઈની બધા આમ જો તો મગજ ઠેકાણ નથી એવું છે. જો તમે
રેડી, હાલો કમ્પ્લીટ. જો બધા બધા વી આવતા.
ક્રિએટર બધા ભેગા થઈ ગયા છે અને જો પેંડાને એવું આવી ગયું છે. તો ચાલો હવે પેંડાને એવું ખાઈ લીધું. જોઈ શકો છો મિત્રો, પેંડાને આવી ગયા છે, બધા ક્રિએટર છે, જોઈ શકો છો. ખાઈ લીધા પેંડાને એવું? હે, પાંચ પેંડા ઉપર લીધા. જો તમે પેંડાને આવી ગયું છે તો પેંડા તો ખાઈ લીધે ને આ બધા પેંડા ઉપાડે છે, આમાં તો રાખી છે. પેંડા ખાય છે એવું છે બ્લોગરો, જોઈ શકો. ચાલો 200 300 300 કિલોમીટર ખાઈ પેંડા ખાવા ત્યાં જોઈ શકો તો તમે. હા, જોઈ લો કેટલા 3 3 4 4 પેંડા ખાઈ લીધા. જો આમાં રાખીને બધા એવું છે એમને. તો અત્યારે મિત્રો આપણે ફોટો પાડતા પણ કેમેરામેને ફોટો પાડ્યો, વિડીયો બનાવ્યો ખબર જ ન પડી. તો પછી જેકભાઈની બધા તો મસ્ત ફોટો પાડવા બદલે વિડીયો શૂટ થઈ ગયો. જેકભાઈ દુકાન કીધું ઓપનિંગ કરવાની જેકભાઈ?
હવે તમારે પેલા કરવાનું હતું.
એમ વાત નથી યાર, હવે બધું અચાનક નક્કી થયું ને અચાનક કર્યું બધું.
કૌશિકભાઈ જવા ભૂલી ન હતા બીજા વખતે, એવું છે.
ના ના યાર, ભૂલી નહીં, અત્યારે બધાને 5 દિવસ એડવાન્સમાં કહેવાનું છે એટલે સમજાણું?
હવે અહીંયા જેકભાઈ આવ્યા પછી ને જેકભાઈ કોમલ મેડમ ન લાગે, નકર ફેસ બેસ કરી નાખે આપણે કેમ ને એવું.
કપામાં છે ભાઈ, નો આવે.
તો અત્યારે મિત્રો કૌશિકભાઈની દુકાને આપણે તો એસકે ભાઈ ને ડીકે ભાઈની પણ મુલાકાત થઈ ગઈ છે. કોમેડીમાં ધૂમ મચાવે છે, તમે જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં. કૌશિકભાઈની દુકાને મિત્રો મેળો ભરાઈ ગયો. જોવો ખરા તમે Youtubeરોનો અને ક્રિએટરોનો બધા. અને મિત્રો અત્યારે કરિયાવરણ બહેનો માટે બધી ટોટલ કરિયાવરણ વસ્તુ મળી રહેશે, જોઈ શકો છો મિત્રો અત્યારે બહેનો માટે. અને આ બધા કરિયાવરણનું ટોટલ ટોટલ વસ્તુ મિત્રો, બધું વસ્તુ મળી રહેશે. કબાટ સેટી પેટી આખું એને જોઈ શકો છો, એ વાસણ, બધા વાસણ અને ભરત છે, બધા અલગ અલગ બધી ટોટલ વસ્તુ મિત્રો કૌશિકભાઈ બાંભણીયા દુકાનની ઓપનિંગમાં મળી રહેશે.
હા,
એટલે એક દી પૂરતી, પછી કાલ શેટ બદલી જાય.
કાલ શર્ટ બદલી જાય.
હા, બાકી આજ તો
આજનો દી બધા બ્લોગરો નહીં રહેવાનું છે.
હા, અહીંયા રહેવાનું.
ઘણા બધા થિયેટર આવી ગયા છે અને આપણે બધા શ્વેતાબેન ને બધા આવી ગયા છે અને બેન, આ બેનના આપણે વિડીયો બહુ જોઈએ છે, મજા આવે. કેમ છે અમે છે હવે ત્યાં ને છે. હવે અત્યારે લાલજીભાઈ એમ બધા કોમેડી વિડીયો બનાવે છે ત્યાં તમે જોઈ શકો છો. તમે ઘણા બધા આવી ગયા છે ને મુકેશ ભાઈ મિત્રો, જય માતા, કેમ છે?
જય માતાજી, જય માતાજી, કેમ છો?
પેંડા પેંડા ખાઈ લીધા કે
બસ પેંડા મેંડા સેવડો ખાઈને પાછા જો બહાર આવી ગયા છે અને ઘણા બધા ક્રિએટરો મિત્રો બધા ભેગા થયેલા છે અને સરસ મજાનું ઓપનિંગ અમારા કૌશિકભાઈને શોપનું થઈ ગયું છે.
એવું છે? હા હા,
તો બધા આનંદ કરી ભેગા મળીને મજા આવશે.
જોયા જોઈ શકો છો મિત્રો, અત્યારે ભાઈ કબાટ ને એવું લાઈનમાં છે અને કેટલા બધા બધા આવી ગયા છે ને આ બધા કબાટ ને એવું છે આખું. તો ચાલો પાછું ખાઈ લેવી. અત્યારે જેકભાઈ તો રાખો એમને ખાઈ લે બધા બ્લોગરો આવી ગયા છે. બેનની પેંડા ને એવું ખાઈ લીધું, પેંડા ને એવું એવું છે. હવે આ બેન આપણે વિડીયો બહુ જોઈએ છે, મસ્ત બનાવે છે. કેમ જો કૌશિકભાઈની દુકાનેથી આપણે ઓપનિંગમાં આવ્યા હતા અને અત્યારે કૌશિકભાઈ રજા દેવી છે.
ખૂબ ખૂબ આભાર, તમે આવ્યા, બહુ આનંદ થયો.
ઓપનિંગમાંથી જો કૌશિકભાઈ બાંભણીયા નવી બીજી દુકાનનું ઓપનિંગ હતું, તો ઓપનિંગમાં આવ્યા હતા અને આપણે મસ્ત બ્લોગરો સાથે બધા સાથે મુલાકાત કરાવી અને જેકભાઈને ઘણી કાઢી નાખી. અને ચાલો અહીંથી આપણે ભાગવાનું છે, ઘરે જવાનું, કેમ કે વહેલા ના પણ થોડું ઘણું કામ છે એટલે. તો અત્યારે આપણે કૌશિકભાઈની દુકાનનું અહીંયા ઓપનિંગ છે હતું, તો અહીંથી આપણે નીકળવી છીએ. ચાલો હવે તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે વૈયા છે ઘરે, ઘરે પૂગી ગયા છીએ. વાગી ગયા છે 5માં 10 મિનિટ જેવું. તો ઘરે પૂગી વહેલા 7 વાગી ગયા અને તમને બધું જોઈને ખબર પડી કે ઘણા બધા Youtuber બ્લોગરો સાથે મુલાકાત કરી છે અને આપણે જેકભાઈને તો અણી કાઢી નાખી, ખબર જ છે, આગળ જોયું છે. તો ચાલો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો મસ્ત મજાને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોત સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેરી. સબસ્ક્રાઈબ કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો, તમને કહું છું.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava vlogsને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.